કલ્પવૃક્ષ આપે. તો શ્રીમદ ભાગવત એ કલ્પવૃક્ષ છે. કલ્પવૃક્ષ થઈ આંબો દૂજીયો. આ કલ્પવૃક્ષ છે, આની નીચે બેસીને તમે જેવી ભાવના કરો એવું ભગવાન આપે. અને જો ન આપે ને તો માનજો કે એ બાવળિયો છે, એ કલ્પવૃક્ષ નથી, એ બાવળ હતો. કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, તૃષ્ણા એની નથી પાણી રે. ઓ કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, તૃષ્ણા એની નથી પાણી રે. ઓ કલ્પવૃક્ષ નહીં નક્કી બાવળીઓ, કલ્પવૃક્ષ નહીં હા એ નક્કી બાવળીઓ, ભાગ્યની રેખા ભરમાણી રે હરિજન, ભાગ્યની રેખા ભરમાણી મારા સંતો, જૂના ધરમ લ્યો જાણી રે. ઓ
જૂના ધરમ
લ્યો જાણી મારા સંત, જૂના ધરમ.
સંતો, જૂના ધરમ લ્યો જાણી રે. ઓ ઓ ઓ
ઓ કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, તૃષ્ણા જો એની નથી પાણી, તો એ કલ્પવૃક્ષ નહીં પણ નક્કી બાવળીઓ, મારા ભાગ્યની રેખા ભરમાણી, જૂના ધર્મ લ્યો જાણી સંતો. આ જૂનો ધર્મ છે આપણો સનાતન ધર્મ. આગળ પણ કહ્યું હતું, પરધર્મો ભયાવહ. ભગવાન ગીતાજીમાં એમ કે સ્વધર્મે નિધનમ શ્રેયઃ. તમે તમારો ધર્મ સાચવજો, આપણે આપણા ધર્મ સાચવવા. ભગવાને ગીતાજીમાં કીધું છે સ્વધર્મે નિધનમ શ્રેયઃ. સ્વધર્મનું પાલન કરતા કરતા મૃત્યુ આવી જાય ને તો એ મૃત્યુ કલ્યાણકારી છે, એ મોક્ષ આપે. પણ પરધર્મો ભયાવહ, બીજાનો ધર્મ છે ને એ ભયાવહ છે. આપણે આપણો ધર્મ ન છોડવો, ધર્મ ન ચૂકતા.
આપણો ધર્મ સત્ય છે, સનાતન છે, શાશ્વત છે. આપણા ધર્મને તોડવાની ગમે એટલી કોશિશ થાય, આપણો ધર્મ નહીં તૂટે. કારણ આપણો ધર્મ આદિ અનાદિનો છે, આજકાલનો નથી. બીજા તો ઘણાય ધર્મ આવ્યા ને વયા ગયા, એનો પતોય નથી. પણ આપણો સનાતન ધર્મ છે. આપણે આપણો ધર્મ સાચવજો. આપણા ધર્મ છોડીને આપણે બીજે ક્યાંય જવાની જરૂર નથી. પરધર્મો ભયાવહ, ભગવાન ગીતાજીમાં બોલ્યા છે, તું તારો ધર્મ સાચવ, તારા ધર્મની મર્યાદામાં રહી તારું મૃત્યુ થઈ જાય તો પણ એ કલ્યાણકારી છે. હું એને મોક્ષ આપું. ભગવાન એમ કે, હે જીવ, તું બધું છોડીને મારા શરણે આવી જા, તારે ક્યાંય જવાની જરૂર નથી. સર્વધર્માન પરિત્યજ્ય, બધાય ધર્મ છોડીને તું મારા શરણે આવી જા. મામેકમ શરણમ વ્રજ. અહંકારથી નથી બોલતા હો ભગવાન. ભગવાન એમ કહે છે, તું મારો જીવ છે, તું મારો અંશ છે, તારે બીજે ક્યાંય ભટકવાની જરૂર નથી. તું બધું છોડીને મારા શરણે આવી જા, હું તને મોક્ષ આપીશ. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચ. હું તારા બધા પાપને ધોઈ નાખીશ, હું તને મોક્ષ આપીશ. આપણો ધર્મ સનાતન છે, શાશ્વત છે, આદિ અનાદિ છે. કૃષ્ણ આવ્યા ને એ પેલાય આપણો ધર્મ હતો. રામ આવ્યા ને એ પેલાય ધર્મ હતો. એ બધાએ ધર્મને આગળ વધાર્યો. જ્યારે જ્યારે ધર્મને ગ્લાની થઈ ને ત્યારે ભગવાને એ અધર્મનો નાશ કરવા માટે જ, ધર્મની સ્થાપના કરવા માટે જ ભગવાને અવતાર લીધા અને એ ધર્મને પુનઃ સ્થાપિત કરીને ધર્મને આગળ વધાર્યો. આપણા રામાપીરે શું કર્યું? ધર્મ તો હતો જ, રામદેવજી આવ્યા એ પેલાનો છે આ તો. પણ જ્યારે ધર્મનો નાશ થતો હતો ત્યારે ભગવાન રામાપીર એ આવે અને આ સનાતન ધર્મને પાછો આગળ વધારે. સનાતન ધર્મની સ્થાપના કરી અને ધર્મને આગળ ધપાવ્યો. એ છે આપણો સનાતન ધર્મ.